યાત્રાધામ પાવાગઢ ખાતે આજે ગૌરીવ્રત પૂર્ણાહુતિના દિવસે અનુલક્ષીને એક લાખ ઉપરાંત માય ભક્તો મહાકાળીના માતાજીના દર્શન માટે ઉમટ્યા. એકાવન શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ અને સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર અતિ પૌરાણિક અને ઐતિહાસિક, અતિ ભવ્ય તેમજ વિશાળ મંદિરમાં વિરાજમાન મહાકાળીના મંદિરે દર્શનાર્થે આજે રવિવારે અને ગૌરીવ્રત પૂર્ણાહુતિના દિવસે અનુલક્ષીને માય ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. જેમાં આજે રવિવારે ગૌરીવ્રત પૂર્ણાહુતિના દિવસે નિમિત્તે વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈને બપોરના ચાર વાગ્યા સુધીમાં એક લાખ ઉપરાંત માય ભક્તોએ મહાકાળીના દર્શનની માતાજીની પૂજા અર્ચના કરી હતી અને પોતાની માનતાઓ, બાધાઓને મનોકામના પૂરી કરી માતાજીના ચરણોમાં શીશ નમાવી માતાજીના આશીર્વાદ મેળવી ધન્ય બન્યા હતા. જેમાં આજે યાત્રિકોનું ઘોડાપુર પાવાગઢ ખાતે ઉમટી પડતા પાવાગઢની તળેટીમાં ચાંપાનેરને લઈ માચી અને ડુંગર પરથી મહાકાળી માતાજીના મંદિર પરિસર સુધી જ્યાં જુઓ ત્યાં માનવ મહેરામણ ઉમટાયેલું જોવા મળ્યું હતું અને મહાકાળી માતાજીના જયકારથી વહેલી પરોઢના જ સમગ્ર યાત્રાધામ પાવાગઢ ડુંગર ગુંજી ઉઠ્યો હતો. રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.